નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, ઘરમાં રહેલા વૃદ્ધના હાથમાં હવે ભલે તાકાત ન હોય, પણ એનો ધ્રુજતો હાથ જો તમારા માથા ઉપર એકવાર ફરી જાય ને, તો દુનિયાભરની દોલત આપીને જાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, અમારા ઘરના વૃદ્ધ છે ને એ અમારી બાજુમાં આવી ગયા છે અને એનો હાથ છે ને ધ્રુજતોય નથી,
હા હો. <laughs>
પણ આશીર્વાદ બધાય કરતાં મોટા છે.
હા,
એટલે આજે એક યુનિક રેસીપી તમારા માટે લઈને આવી ગયા છીએ. અને બા, આજે આપણે જે રેસીપી બનાવવાના છીએ, તમને સૌથી વધારે શું ભાવે?
ઢોસા.
ઢોસા. મારા બાને સાઉથ ઇન્ડિયન વધારે ભાવે છે, એટલા માટે તો બાને માટે ખાસ આજે અમે જે વસ્તુ લઈને આવી ગયા છીએ ને, આ રેસીપી છે ને સાઉથ ઇન્ડિયન છે અને સાઉથ સાઉથ ઇન્ડિયનમાં એકદમ ફેમસ વસ્તુ છે. આ સ્ટ્રીટ ફૂડ છે, કર્ણાટકામાં સવારના પરમાં ખાવાતી આ વસ્તુ છે Bun dosa. પણ વેજીટેબલ Bun dosa અમે બનાવવાના છીએ. આખું એક નવું અલગ સ્ટ્રક્ચર ઊભું કરવાના છીએ. એનું કારણ છે કે સાઉથ ઇન્ડિયનથી રાજકોટ એટલે કે ગુજરાત સુધી આ વસ્તુ પહોંચી છે, તો આનું ગુજરાતી વર્ઝન કેવું થાય એ સરસ મજાનું તમને બતાવવાના હતી. તો ચાલો શરૂ કરીએ વેજીટેબલ Bun dosa. જય શ્રી કૃષ્ણ Parul sata.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
વેજીટેબલ Bun dosa તમે બનાવવાના છો એ તો મેં કહી દીધું છે વ્યુઅર્સને, પણ ખાસ આની વિશેષતા શું અને આમાં શું શું જોશે એ પણ અમને જરાક જણાવી દો.
હમ હમ હા, આ છે ને એકદમ ઇન્સ્ટન્ટ બને. તમે ગમે ત્યારે ખાઈ શકો. સવાર નાસ્તામાં, ગમે ત્યારે બાળકોને લઈ જવા માટે કે ગમે ત્યારે આ બનાવીને ખાઈ શકાય ને આમાં આથાની જરૂર નથી.
હમ ઓકે, ઇન્સ્ટન્ટ, સરસ.
એકદમ થઈ જાય ઝડપથી. હા, એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ અહીં રાખ્યા છે.
ચાલો.
એટલે આ છે એક કપ આ લેવાનું છે ઝીણો રવો, પછી છે બે ચમચી ચણાનો લોટ, પછી અડધો કપ દહીં આવશે.
હમ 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 યસ.
આ છે કોબીજ, આવી રીતના બારીક આપણે છીણી નાખ્યું છે.
હમ હમ
અને આ છે ગાજર, આ છે સૂકી ડુંગળી, આ છે કેપ્સિકમ, કોથમીર, પછી વટાણા, પછી નમક, મરી અને આ છે ખાવાનો સોડા.
બરોબર. યસ. હમ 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 યસ.
આટલી વસ્તુ જોશે. પછી આમાં વેજીટેબલ ગમતા હોય એ વધારે ઓછા કરી શકાય છે.
ઓકે
ને આ એકદમ પોચા ને સરસ થાય છે, એટલે ગમે એ દાંત વગરના માણસો ખાઈ શકે એમ.
ઓકે, તો ચાલો શરૂ કરીએ.
સૌથી પહેલાં છે ને આપણે રવો લઈ લેશું.
બરોબર.
રવો, પછી ચણાનો લોટ, આ છે દહીં.
ઓકે.
દહીં બહુ ખાટું નહીં, સાવ મોરું નહીં એવું છે, એ પ્રમાણે લેવાનું.
હમ હમ બરોબર.
જેટલું દહીં લીધું છે ને એટલું જ પાણી એડ કરશું આપણે. આમાં બધા વેજીટેબલ આવશે ને એટલે એ પ્રમાણે બેટર બનાવવાનું છે.
ઓકે. હમ હમ ઓકે.
હવે આમ આપણે આને ક્રશ કરી લઈશું. આ થઈ ગયું છે આપણું ક્રશ.
હમ
થોડુંક આ થીક અત્યારે રાખ્યું છે, કારણ કે આ વેજીટેબલ ના આવશે ને તો ઢીલું પડશે એવું લાગશે, તો એક ચમચી જેવું પાણી એડ આપણે કરશું.
હમ
આપણું તૈયાર થઈ ગયું છે.
હમ
હવે આપણે આમાં એક વઘાર કરશું.
ઓકે.
બે ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. થોડીક રાઈ થોડીક આગળ પડતી આવશે, એક ચમચી નહીં. રાઈ ફૂટી ગઈ છે. આ છે જીરું, આ છે ડુંગળી. બે ત્રણ મિનિટ સાતડી લેવા. થોડીક આવી થઈ જાય ને સેજ, બહુ બ્રાઉન નથી કરવાની. પછી આ છે વટાણા, આ છે કેપ્સિકમ, ગાજર, ને આ છે કોબીજ. બને તો આવું બધું આ બારીક છીણીને જ નાખવું, એનાથી સરસ અંદર ટેસ્ટ બેસે ને અંદર સરસ બેસી જાય. બે ત્રણ મિનિટ બધું સાતડી લેવાનું. બધું થઈ ગયું છે આપણું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. બધું છે ને આપણું આ બેટર છે ને આમાં એડ કરી દેવાનું છે.
હમ ઓકે.
હવે આપણે છે ને આમાં બધું મસાલા એડ કરી દઈશું.
ઓકે.
છે સ્વાદ અનુસાર મીઠું,
હમ
મરી આવા અધકચરા કરવાના છે. તીખાસ ગમતી હોય તો આમાં તીખા મરચાં એડ કરી શકાય છે, આપણે અત્યારે નથી કર્યા. આ છે કોથમીર. હવે આને ચાર પાંચ મિનિટ રહેવા દેશું, ત્યાં આપણે આની સાથે ખવાતી સરસ મજાની એક ચટણી બતાવશું.
ઓકે.
હવે ચટણી માટે આપણે તૈયારી કરી છે. આ છે સિંગદાણા, પછી આ છે લીલું નાળિયેર, કોથમીર, લીમડો, પછી આ છે ફોદીનો, આ છે તીખા મરચાં, દહીં, આદુ ને નમક.
હમ હમ
આટલી વસ્તુ જોશે ચટણી માટે. સિંગદાણા બને તો આ લીલું નાળિયેર ખાસ નાખવું આ ચટણીમાં.
ઓકે.
આદુ, મરચાં, આ છે ફોદીનાના પાન, આ છે કોથમીર, સ્વાદ અનુસાર મીઠું, આ છે દહીં. આ બધું આપણે ક્રશ કરી લેશું ચટણી માટે.
આમાં છે ને બે ચમચી પાણી એડ કરશું હવે, એટલે એકદમ સરસ આપણી ચટણી તૈયાર થઈ જાય. રેડી છે આપણી ચટણી. હવે એક આનો વઘાર કરવાનો રહેશે આપણે ચટણીનો. પણ બે ચમચી તેલ લીધું છે. આ છે રાઈ, આ છે જીરું, આ છે હિંગ, આ છે મીઠા લીમડાના પાન. આ વઘાર છે ને આપણે આમાં એડ કરી દઈશું. ચટણી રેડી છે આપણી. જો આપણું આ સેટ સેટ થઈ ગયું છે. હવે આ છે ખાવાનો સોડા, આટલો જ આવશે, એક અડધી ચમચી નાની.
હમ આટલો?
એમાં આવશે આ એક ચમચી તેલ. હવે આપણે ઉતારી લેશું ઢોસા. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઢોસા ઉતારી લેશું. તો આટલું રાખવાનું છે ઠીક.
હમ
જરૂર લાગે તો એક ચમચી પાણી એડ કરી શકાય આમાં.
ઓકે.
આટલું આવું થવું જોઈએ, ચમચામાંથી પડે ને એવું.
હમ હમ પણ પણ આ શું વઘાર્યું છે આ તો?
હા, બનશે આમાં જ આવશે આપણે.
એવું છે?
હા, વઘારિયામાં આપણે કરશું ને એટલે આમાં બનશે આવશે.
હમ યસ.
એક ચમચી તેલ લીધું છે આમાં. ગેસ સ્લો રાખ્યો છે સાવ. હવે એમાં આપણે આ બેટર એડ કરશું. આમાં આપણે આ બે ચમચી એડ કર્યું છે.
હમ
ગેસ સ્લો જ રાખવાનો છે, એકદમ ધીમા તાપે થવા દેવાનું છે આને. પલટાવામાં ઉતાવળ નથી કરવાની. હવે જો આ ફરતું ઓલું થવા માંડ્યું છે આપણું.
હમ કિનારી એકદમ પાકી ગઈ છે.
હમ એટલે છે ને આ ફરતી આ સાઈડમાંથી આપણે કાઢી લેવાનું છે. પછી એક જ મિનિટમાં
What a moment!
પછી હમ આમાં તેલ બહુ નહીં જોઈ, ઓછા તેલમાં થઈ શકે. આ ફરતું આપણે આ અડધી ચમચી જેવું તેલ એડ કરશું એટલે બીજી સાઈડે આવો ક્રિસ્પી થઈ જાય. ગેસ સ્લો જ રાખવાનો છે.
મિત્રો, આનો કલર્સ, આનું કોમ્બિનેશન તમે જો યાર, પર્સનલી મને એટલું બધું ગમે છે કે આ રીતનું કરીને આપણે જો બાળકોને નાસ્તામાં આપીએ ને તો ફન્ટાસ્ટિક. આ નાસ્તો હવે બાળકો કોઈ દિવસ ભૂલશે નહીં. વાહ,
એકદમ જો ફૂલે છે વચ્ચેથી.
હમ what a structure!
Ready છે જો.
વાહ, વોટ આ સ્ટ્રક્ચર તમને બતાવું, જોઈ લ્યો. ટેરિફિક. એની સાઈઝ તમે જુઓ, કેટલો ફૂયલો છે. વાહ, એક પછી એક, આમ જુઓ તો ખરી મિત્રો.
હમ. આ ડોરણ તૈયાર હોય તો કરતા વાર ન લાગે, ગમે એ બનાવી શકે.
હમ અને વસ્તુ ઇન્સ્ટન્ટ છે, આથા વગરની છે. બીજા નંબરમાં ઇડલી યાદ આવી જાય એની ખોટ પૂરે એવી છે.
હમ. હમ.
એવા સરસ મજાના Bun dosa બનીને રેડી થાય છે. સાઉથ ઇન્ડિયનની આ રેસીપી ગુજરાતી કેવી રીતે બનાવે એનું ગુજરાતી વર્ઝન છે આ, અને એક ભરપૂર પ્રયાસ છે અમારો આ એક સરસ વાનગી બનાવવાનો.
હમ. હમ.
આને કહેવાય વિવિધતામાં એકતા.
રેડી છે આપણા Bun dosa ને સાથે એક નવી જ જાતની ચટણી.
Yes, thank you very much. ચાલો, આજનું ટેસ્ટિંગ છે ને સાસુ વહુની જોડી કરશે.
ચાલ. હા હો.
આ લઈ લીધો છે બન ઢોસો,
હમ.
એકદમ પોચા રૂ જેવા છે ભાઈ.
એકદમ સરસ છે.
છે ને બા?
સરસ થયું છે, બહુ મસ્ત. ચટણી સરસ થયું છે અને આ બમ સરસ થયું છે.
આશા રાખી છે કે અમારી બા સાથે કરેલી આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે, અને ગમી હોય તો તમે વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા બા, આજે જે આપણે બનાવી આ બન ઢોસાની રેસીપી તમને કેવી લાગી?
બહુ જ મજા આવી. Bun dosa અને લીલી ચટણી હાઈ ક્લાસ હતી, બહુ મજા આવી મને.
તો ચાલો મિત્રો, જાતા જાતા મૌન એટલે ન કોઈ ફરિયાદ, ન કોઈ અપેક્ષા. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.